લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે પરંતુ આપણે વાતો હવે ઉમેદવારો સાથે કરવી છે જે ઉમેદવારો કદાવર કહેવાતા નેતાઓની સામે લડ્યા આજે આપણી સાથે છે સોનલબેન ચૂંટણીમાં કેવી રીતે લડાય કેટલી મુશ્કેલીઓ પડે કેટલા ઘર્ષણ સંઘર્ષ થાય આ તમામ બાબતો માધ્યમો કદાચ આપણા સુધી પહોંચાડતા નથી કારણ કે મતદાન પૂર્ણ થયા પછી ઉમેદવાર સાથે મોટાભાગે વાતો થતી હોય છે પરંતુ આ પ્રકારની નથી થતી અમિત શાહ ગૃહમંત્રી મની પાવર કહીએ કે મસલ પાવર કહીએ કે બધું જ આવી જાય એવા એક ઉમેદવારની સામે કે જેમને ભારતીય જનતા પાર્ટી કથિત રીતે ચાણક્ય કહેતા હોય એવા ઉમેદવારની સામે કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલ લડી રહ્યા હતા આપણે જાણીએ એમની સાથે એવી વાતો કે જે વાતો સામાન્ય રીતે માધ્યમો આપના સુધી નથી પહોંચાડતા અને નવજીવન આપનું માધ્યમ માધ્યમ છે અને આપના સુધી એ પહોંચાડવી અમારી જવાબદારી છે અને બખૂબીએ જવાબદારીને નિભાવવા માટે મેં પ્રયાસ કર્યો છે સોનલબેન આભાર પહેલાં તો તમે નવજીવનને સમય આપ્યો બેન કેવું લાગ્યું એક કંતાવર અને કથિત રીતે ચાણક્ય કહેવાતા નેતા ગૃહમંત્રી અમે શાહની સામે ચૂંટણી લડ્યા મતદાન પૂર્ણ થઈ ગયું છે કેવું રહ્યું ડે વનથી અમિતભાઈ કેમ કરીને વધારેમાં વધારે લીડથી જીતે એટલે દસ લાખની એ લોકોનું ટાર્ગેટ હતું કે ભાઈ સી આર પાટીલની લીડ છે એથી પણ વધારે થવી જોઈએ ને આખા દેશમાં થવી જોઈએ એટલે એમના જે આખા એમની સાથેની ટીમ કદાચ એમની ડાયરેક્ટ ઇન્સ્ટ્રક્શન કેટલી હોય અથવા તો એ લોકો કેટલા જાતે ઉત્સાહિત હોય બેમાં ખબર નથી પડતી પણ એ ઉત્સાહના અતિરેકમાં એ લોકોએ પહેલેથી માંડીને છેલ્લે સુધી એમાં પાછું સાથે સાથે એમની ટીમ તો ખરી પણ બીજી સંસ્થાઓ જેમ કે એડીસી બેંક તો એના ડાયરેક્ટરથી માંડીને આખો એનો સાથેનો સ્ટાફ એટલે પોલિટિકલ એમની જે કાર્યકર્તાઓની ટીમ હોય એ ખરી અને ઘણી તો એવું લાગે કે પોલીસ પણ જાણે એમની ટીમ જનો જ ભાગ હોય એટલે આખું તંત્ર એ લોકો એવી રીતે જળબેસલા ગોઠવવાનો પ્રયત્ન કર્યો હતો કે જેથી એમને મેક્સિમમ વોટ મળે અને જે એમને લાગતું હોય કે એમની ફેવરના વોટ નથી થવાના તો એ વોટ કેવી રીતે ના થઈ શકે આ બે પ્રકારનો એમનો પ્રયત્ન મને જોવા મળ્યો એ લોકો ઘણા વખતથી તૈયારી કરતા હોય એવું લાગ્યું અને એમાં બીજું કે દસ લાખ વોટની સરસાઈથી જીતવું હોય તો મતદારના પર્સન્ટેજ પણ સારા એવા ઉપર લઈ જવા પડે કારણ કે એમને ખ્યાલ છે કે મતદારોમાં આક્રોશ પણ હતો લોકો પહેલાં જેમ એટલા બધા ભાજપથી અત્યારે સેટિસફાઈડ નથી એન્ટી ઇન્કમન્સી દેખાતી હતી ગરમી અને એની સાથે સાથે વેકેશનને આ બધા પરિબળો ભેગા થઈ અને સામાન્ય રીતે એટલું બધું વોટિંગ ના થાય તો એને કારણે થઈને અને પહેલાં ફેઝમાં એ લોકોને જે એક્સપિરિયન્સ થયો હોય એ લોકોને ધાર્યું એવું રિઝલ્ટ મળે એવું નથી આ બધા કારણસર મને લાગે છે કે એ લોકોએ આખી એમની સ્ટ્રેટેજી આ જ હતી કે કેમ કરે એટલે ડે વનથી છેલ્લા જ દિવસ સુધી આ એ લોકોની સ્ટ્રેટેજી હતી કે પોતાનું મતદાન કઈ રીતે વધારું નેચરલ કોર્સમાં ભાજપ સારું સંગઠન ધરાવતી હોવાનો દાવો કરે છે પેજ પ્રમુખ અને બીજું બધું સંગઠન એ લોકોની પાસે છે એનાથી એ લોકો નેચરલી જો આ કરે તો એમાં કોઈને વાંધો હોઈ શકે નહીં કે ભાઈ ઓર્ગેનિક રીતે એનું થતું હોય તો એમાં કંઈ વાંધો નથી એ લોકોનો અપરહેન્ડ છે પણ ખરો કારણ કે એ લોકો ઘણા વર્ષોથી જીતે છે અને બધા જ ઇલેક્શન જીતેલા છે પણ આ જે કરવામાં આવ્યું છે એ બિલકુલ જ કૃત્રિમ રીતે બધા પ્રયાસો કરવામાં આવ્યા છે એનું એક જ માત્ર કારણ એ કે એમને સારામાં સારી લીડથી જીતાડવા છે પણ ઇલેક્શન કમિશન કહેતું હતું કે લેવલ પ્લેઇંગ ફિલ્ડમાં શરૂઆતમાં થોડુંક એવું લાગ્યું કે જ્યારે બહુ જ વધારે પડતું પ્રચારનું એમણે સામગ્રી બધી લગાડેલી હતી અને અમિત શાહે ફક્ત એક જ માત્ર રોડ શો જે કર્યો તે વખતે અમે લોકો કમ્પ્લેન કરતા હતા ઇલેક્શન કમિશનને એ લોકોની જે એપ્લિકેશન છે એમાં તો એ લોકો એને ઉતારી દેતા હતા અને એવું લાગતું હતું પછી જેમ કે પેથાપુરમાં હું જ્યારે એકદમ શરૂઆતમાં ગઈને જે હુમલો કરવામાં આવ્યો હતો તો મેં ઇલેક્શન કમિશનને જ્યારે ફરિયાદ કરી તો એ લોકોએ પેથાપુર પોલીસ સ્ટેશન દ્વારા અમારી પાસે જવાબ લેવાનો અને એ બધી પ્રવૃત્તિ કરી એટલે ઇનિશિયલી એવું લાગતું હતું કે એ લોકો નિષ્પક્ષ રહે પણ મને લાગે છે કે જેમ ઇલેક્શનના દિવસે તો ઇલેક્શન હોય કે કમિશન હોય કે પછી પોલીસ તંત્ર હોય કે જે આખું તંત્ર હતું અંદર ઇલેક્શન કરવામાં મદદ કરતું હોય તે આ બધું જ એક જ ધારું ચાલતું હોય તેવું જોવા મળ્યું અને આ દુઃખદ એટલા માટે છે કારણ કે હોમ મિનિસ્ટરની સીટ છે અને હોમ મિનિસ્ટરની સીટમાં જ્યારે એમને જીતવાની તકલીફ ના હોય અને ફક્તને ફક્ત એક અહમ કે એક જીદના કારણે આ પ્રકારે વધારે વોટ લાવવાની વાતમાં આ બધા જ મશીનરીનો મિસયુઝ કરવાનો હોય અને ઇલેક્શન કમિશન ચુપચાપ જોતું મને લાગે છે કે બહુ ખોટી વાત છે પણ એક નવજીવને સમાચાર પ્રસિદ્ધ કરેલા છે એ વિશે પણ થોડી વાત કરીએ તો અમદાવાદના જોહાપુરા વિસ્તારની વાત કરીએ તો જુહાપુરા વિસ્તારની અંદર જે પ્રકારે એક ગુનેગારો જે દુષ્કિદ્ધ થઈ ગયેલા છે એવા ગુનેગારો કે જે ધારાસભ્યને હત્યામાં સંડોવાયેલા સૌરાષ્ટ્રના અનિરુદ્ધસિંહ જાડેજા અને મંચ પર જે લોકો હતા એમના અમદાવાદ પોલીસ સ્ટેશનોમાં અનેક ગુના નોંધાયેલા છે લેડી ગ્રેબિંગ છે કોઈ પર ગુસ્સી ટોક છે કોઈ પર હથિયારના જખીરા મળ્યા છે એટલે કે આપશેકના ગુના છે આવા ગુનેગારો અને આરોપીઓ મંચ પરથી મતદાન નહીં કરવા માટે મુસ્લિમોને અપીલ કરતા હતા તો એક જગ્યા પર તો પૈસા આપવામાં આવે છે તેઓ કથિત વિડિયો સામે આવે છે કે પૈસા આપવામાં આવે છે વોટર વોટર્સને અને વોટ નથી આપવાનો ઉલટાનું એમના આંગળી પર જે નિશાન છે જાતે કરી દેવામાં આવે છે તો આવું બધું તમને તો ઘણું બધું ઉમેદવાર તરીકે હા એટલે મેં તમને પહેલાં પણ કહ્યું તે પ્રમાણે જે વિસ્તારો એ લોકોને લાગતા હોય કે કોંગ્રેસના ડેડિકેટેડ વોટર્સ છે તો ત્યાં આગળ કેમ કરીને ટિકટ ટકાવવા રહી પહેલાં તો ત્યાંથી અપક્ષ ઉમેદવારો ઊભા કરવામાં આવ્યા જુહાપુરામાંથી પણ કરવામાં આવ્યા અને કલોલમાં પણ એક અમારા કોર્પોરેટર જે છે મુસ્લિમ તેને એટલે એમ કરીને કેમ કરીને વોટો કાપવાના એ પ્રક્રિયા હાથ ધરવામાં આવી ઇલેક્શન પહેલાં જેમ કે તમે કહો છો તેમાં વિશાળ સભા કરીને પછી એમ એમ કે અત્યાર તો આપણે એક હજાર લોકો છે પણ પચાસ હજાર સુધી આપણો આ સંદેશો પહોંચવો જોઈએ અને આ બધી વાતો કરવામાં આવી ગુનેગારોને સાથે રાખવાનું કારણ એ કે લોકો ડરે અને થોડોક એમનો વ્યાપ હોય તો એ લોકો એ રીતે કરી શકે એવું એ લોકો માનતા હશે પણ મને લાગે છે કે જુહાપુરાની જે જનતા છે એ ઉલટી આના થઈ એ બહુ કંટાળી ગઈ કારણ કે અમને લોકોને પહેલાં પણ થોડાક સમાજના જે આગેવાનો નહીં પણ સામાન્ય જે નાગરિકો જ કહેવાય એ લોકો કહેતા હતા કે જો આવું કરશે તો જુહાપુરાના લોકો હવે બહુ નારાજ છે કારણ કે બધા જ આ પ્રકારના એન્ટી સોશિયલ એલિમેન્ટ તો બહુ નાનકડો ભાગ છે બાકી ત્યાં આગળ રહેતા લોકો હવે નોકરી ધંધા કરે છે ભણે છે એ લોકો પણ સ્ટ્રીમમાં રહી નથી શકતા એ લોકો આપણા વિસ્તારમાં પણ સ્ટ્રીમમાં એ લોકો ઘણી બધી રીતે પ્રવેશ કરેલો છે તો એ લોકો પણ હવે કંટાળેલા છે અને એવું મને લાગે છે કે આને લીધે ઓળખું એ લોકોને ઊંધું રિએક્શન આવ્યું છે આવું કરીને એ લોકો કદાચ એવું માનતા હોય કે ભાઈ પાંચ ટકા વોટિંગ થાય દસ ટકા થાય એવું થયું નથી વોટિંગ તો થયું છે પણ તમે કહ્યું તેમ પહેલાં મિટિંગ આવી જાતની પછી એની સાથે અમારા જે ઘટના બહુ પ્રકાશમાં નથી આવી અમારા જે આગેવાનો છે ઇલેક્શનને આગલે દિવસે જે પણ વોટિંગને લગતું સાહિત્ય હતું તે બધું સાહિત્ય જેવા એ લોકો પોતાની ઓફિસમાં લઈ ગયા એટલે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ એમના એટી ફોર જેટલા બૂથ છે એ બધી જ માહિતી સામગ્રી લઈ ગયા એટલે છીનવી લીધી અને એ લોકો એટલી બધી હદે ડરી ગયા હું પોતે રાત્રે બે અઢી વાગ્યા સુધી ત્યાં બેઠી હતી સવારના પણ એ લોકોનો ડર ઓછો થયો નહોતો અને એને લીધે એ લોકો ધારી જે અરેન્જમેન્ટ કરવાની હોય ખાસ કરીને પોલિંગ એજન્ટ હોય મતદાર યાદી કારણ કે બધાને ખબર અને મતદારની મતદારની સ્લીપ તો એ લોકો આ ઘણા બધા વિસ્તારમાં વહેંચી જ નથી પછી પેરેલ આવું બૂથ ઊભું કરી એક પ્રકારનું બૂથ ઊભું કરીને લોકોને ગેરમાર્ગે દોરીને કે તમારું ઓનલાઈન વોટિંગ થઈ જશે એટલે એની વાતો પણ મળી છે હા કે ભાઈ તમારું ઓનલાઈન વોટિંગ પેલા કહેતો ખરા ને કે અમારે સ્કૂલમાં તો જવું પડશે એટલું તો અમે દર વખતે તો કે ઓનલાઈન વોટિંગ હોઈ જાયગા

કે પછી ઓફિસ હોય તો એમાં એ લોકોએ બૂથ ભરાયા હતા હવે આવું એ તમે પહેલી વાર જ જોયું હશે એમાં કહે છે કે અર્બન વોટર્સ એમ કે કે નીકળતા નથી એનું બહાનું શું કાઢ્યું કે અર્બન વોટર વોટ આપવા નીકળતા નથી એને એન્કરેજ કરવા માટે હવે એમાં એ કર્યું છે સોસાયટીમાં જે ક્લબ હાઉસ હોય એ લોકોની પ્રાઇવેટ પ્રીમિયસ એટલે ઓફિસ હોય એ બધી જગ્યાએ ગાઢિયા જેવા વિસ્તારમાં હવે બૂથનો કોન્સેપ્ટ જ એ છે કે હજારથી બારસો જેટલા વોટર્સ હોય છે અને ત્યાં એવી રીતે જ કરવામાં આવતું હોય છે કે જેમાં લોકો સામાન્ય રીતે જઈ શકે પોતાની ઇન્ફ્લુઅન્સ કરી શકે કરી ના શકાય અને એક્ઝેક્ટલી અને એની મર્યાદા હોય છે કે એટલી એની લિમિટમાં આવી ના શકો તમે બધું બધી જાતની એની બદલે આ લોકોએ આવું એન્કરેજ કરવા માટે ઇલેક્શન કમિશને અર્બન વોટર્સને એન્કરેજ કરવા માટે આ પ્રકારના એટલે ત્યાં આગળ આ સોસાયટીઓમાં એ લોકોએ પુષ્કળ પ્રમાણમાં પૈસા ખર્ચ્યા હોવાનું જાણવામાં આવ્યું છે જમણવાર દરેક સોસાયટીમાં કરવામાં આવે છે એટલે સુધી સાંભળ્યું છે કે સવારમાં ચાર નાસ્તો કરી અને મોટો ફેસ્ટિવલ એટલે ફેસ્ટિવલ છે જ લોકશાહીનું પર્વ આપણે કહીએ જ છે પણ આ પ્રકારનો ફેસ્ટિવલ તો નથી જ એમાં પાર્ટિસિપેટ કરીને પછી તમે મતદાન કરવા જાઓ આ પ્રકારનું બધું આયોજન અમુક જગ્યાએ અમારા કાર્યકર્તાઓએ કહ્યું કે એ લોકો ટેબલ લગાડતા હતા તો એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે આ વખતે ટેબલ ના લગાડશો અમારા જે આગેવાનો છે એ તેમ કે રાણી સાઈડ પર એટલે ત્યાંથી આગળથી રાઉન્ડ શરૂ થવાનો છે તો કે છે કે તમે આ વખતે ના લગાડતો તમારી સરકાર આવશે તો અમે લોકો નહીં લગાડીએ એટલે એટલે સુધી આ પ્રકારની વાતો કે ભાઈ એટલે બતાવવાની હોડ પછી જેમ કે અમારે ત્યાં એક ઉમેદવાર હતા નારાણપુરામાં અત્યારે બૂથો ખાલી રહેવા જોઈએ અંદર પોલિંગ એજન્ટ પણ ખાલી રહેવા જોઈએ એટલે ત્યાં બ્રાઉની પોઈન્ટ સિદ્ધ કરવા માટે કે ભાઈ જો મેં તો અમારે ત્યાં તો એમ કેટલી નથી હસાય માટે કેટલું કર્યું છે કલોલમાં પણ અમે જોયું કે જે લોકો ભાજપમાં ઓરિજિનલ કાર્યકર્તા કરતા કોંગ્રેસમાંથી જે લોકો ગયા છે હમણાં એકદમ તાજેતરમાં એ લોકોએ બહુ વધારે પડતું બોગસ વોટિંગ કરવાનું ને આ બધો પ્રયત્ન કર્યો હા એટલે બધું સિદ્ધ થવાનું છે એક્ઝેક્ટલી સિદ્ધ તમારો હા ભણીયા છીએ તો તમારા એક્ઝેટલી એટલે આ એક ન બીજું ફેક્ટર છે કે સામાન્ય રીતે કાર્યકર્તાઓ કામ કરેનો વાંધો નથી બહારથી તમે જે લાવેલા હો તે લોકો પાછા વધારે એનાથી કામ કરે અને કામ કરે તેનો પણ બોગસ વોટિંગની જે બધી બીજી પ્રવૃત્તિ છે તે કરાવવાની એટલે આ બધી પ્રવૃત્તિ સરવાળે તો એક જ ધેય કે આપણે મેક્સિમમ અમારે જ્યારે કેમ્પેન શરૂ કર્યું ત્યારે અમારા જિલ્લાના આગેવાનો પ્રમુખો અને સારા એવા આગેવાનોને આઈજી લેવલથી પીઆઈ લેવલથી એવા જુદા જુદા લેવલથી ફોન કરવામાં આવતા હતા બોલાવવામાં આવતા હતા ચા પાણી કરાવડાવે જેવો વ્યક્તિ કોગદા જૂના કેસ ખોલવાની વાત રહે એટલે હું બધું કરીને કે સાહેબ લડે છે ને એમને આપણે મેક્સિમમ વોટે જીતાડવાના છે તો તમે લોકો શું કરવા કામ કરો છો ગોસ્ત ધીમે ધીમે કામ કરો ગુજરાત પોલીસ પણ ઇલેક્શન હા એક્ઝેક્ટલી હું એ તો કહું છું કે એ લોકોના કાર્યકર્તાઓની સાથે સાથે ગુજરાત પોલીસે ઇલેક્શન લડતી હતી આઈજીને કહેવામાં મેં આઈજી ફોન કરે પછી પીઆઈ અને તો મેં કાલોલા પીઆઈ સાથે તો મેં વાત કરી હતી કે તમે અમારા આગેવાનોને બોલાવો છો શું કરવા પછી ગાંધીનગરના જિલ્લા પ્રમુખને શહેર પ્રમુખે કહ્યું છે કે અમને આઈજી બોલાવીને બેસાડી રાખતા હતા અમે લોકો શરૂઆતમાં મિટિંગ કરીએ જે હોલ નક્કી કર્યો તો તો એમાં પણ ના પાડી દેવામાં આવી કંઈ તમે નહીં કરી શકો એટલે આવી બધી પણ ઘણી બધી ઘટના એટલે કોઈ પણ પ્રકારે ઉમેદવારનો બને એટલો પ્રચાર ના થાય અને પછી ઇલેક્શનને દિવસે અને એમનો તો તૈયારી બહુ વખતથી મેં કહ્યું તેમાં એડીસી બેંક અને એમના કાર્યકર્તા દ્વારા આ બધું ઝીણું ઝીણું માઇક્રો પ્લાનિંગ કરવા માટે થઈ રહી હતી પણ અજીબો ગરીબ બુથ કેપ્ચરિંગના કેટલાક કિસ્સાઓ પણ તમારા ત્યાં બન્યા છે હા એટલે એમાં બુથ કેપ્ચરિંગમાં કલોલમાં જેમ કે હું કહું છું કે નાઇન્ટીથી વધારે પર્સન્ટેજ વોટિંગ થાય છે ગાયત્રી કરીને એક સ્કૂલ છે એમાં જે એના સંચાલક છે એ પણ પાર્ટીના સિમ્પથાઇઝર છે કે પાર્ટીના સભ્ય છે પણ એમની સાથે છે એટલે એ લોકોએ ત્યાં આગળ સાંજ પડે એટલે જે એક કોન્ટ્રાક્ટરની મદદથી લેબર જે લોકલ નથી એ લોકોને ટ્રકમાં લાવવામાં આવ્યા અને એ લોકોની પાસેથી બોગસ વોટિંગ એટલે આને તો બોગસ વોટિંગની પણ બૂથ કેપ્ચરિંગ જ કહેવાય કારણ કે એકલ દોકલ નહોતા કરાવતા એ લોકો એક સામટા એ લોકોને એવું કહેવાય છે કે એક એક વ્યક્તિને ચાર ચાર આંગળી પર નિશાની કરવામાં આવી

એની સાથે સાથે મોટા પાયે પર જમણવાર પણ એવું કહેવાય છે કે વીસેક હજાર જેટલા લોકોનો જમણવારની વ્યવસ્થા કરેલી હતી સાડીઓ પુષ્કળ પ્રમાણમાં વેચાઈ છે એનું પણ અમારી પાસે રેકોર્ડિંગ અવેલેબલ છે અને મજાની વસ્તુ તો એ છે કે રેકોર્ડિંગમાં એવું એક મહિલા કહે છે કે જે બે બહેનોએ વોટ નથી આપતા તેની પાસેથી પાછી સાડી લેવાની પ્રક્રિયા પણ ચાલુ છે એટલે એવું રેકોર્ડિંગ પણ અમારી પાસે છે એટલે એનો મતલબ કે સાડી તો આપી જ છે પાછી લે છે કે નથી લેતા એ તો પણ સાડી આપી છે તો બહુ મોટી સંખ્યામાં સાડી પૈસા ચવાણું છે એટલે મેં તમને કહ્યું તેમ મોટા પછી બીજું કે જ એ લોકોના જે પ્રિસાઇડિંગ ઓફિસર્સ હતા એ લોકો પણ પોલીસની જેવી જ ભૂમિકામાં હતા એટલે અમારા પોલિંગ એજન્ટ જાય એ લોકોને ડિસ્કરેજ કરવાના એક બે કલાક સુધી તો ગોથે ચડાવે કે તમારા આ અવેલેબલ નથી આ ડોક્યુમેન્ટ નથી બધા આવડે મોટા સંખ્યામાં બે હજાર જેટલા બુથ છે એટલે પોલિંગ એજન્ટ હોય તો બધા જ ટ્રેન્ડ હોય નહીં નવા સવા પણ હોય બહુ કોંગ્રેસનો કમિટેડ માણસો એને વર્ષોથી જતો હોય તો એને બધી ખબર હોય આટલા બધા બૂથમાં જ્યારે મૂકવાના હોય ભાજપ પાસે પણ એવું જ હોય પણ એ જાય એટલે એને આવી રીતે ગોથે ચડાવે તો કદાચ ઘરે જતો રહે અથવા તો પછી વધારે લોકોનું ટોળું આવી જાય ધારો કે ચાર વાગ્યા સુધી બહુ સ્લો વોટિંગ હતું સવારે બાર વાગ્યા સુધી લોકોએ જે આપવા હતા આપી દીધા પછી ગરમી હતી એટલે એ લોકોને ખ્યાલ આવી ગયો કે હવે સ્લો એટલે પછી ત્યાં આગળ આવીને પંદર વીસ જણાનું ટોળું આવી જાય એને કંઈક ગભરાવે ધમકાવે કંઈકને તો કાઢી પણ મૂકે કે ચાલ હવે તારું કંઈ કામ નથી એક જગ્યાએ તો અમારા વ્યક્તિ એવું કહ્યું કે પ્રિસાઇડિંગ ઓફિસરે અમારા પોલિંગ એજન્ટને એવું કહ્યું કે ભાઈ તમે નીકળી જાઓ કારણ કે તમે કશું લખતા નથી હવે એ લખે કે ના લખે એનો પ્રશ્ન નથી લખે એટલે પ્રિસાઇડિંગ ઓફિસર એવું કહે હા એટલે ટીક કરવાની હોય છે કે ભાઈ કોણ મત આપે એ ના કરતો એ ના કરતો તો પ્રિસાઇડિંગ ઓફિસરનો તો આ પ્રશ્ન જ નથી એ તો તમારે જોવાનું એ તો પાર્ટી પાર્ટીએ જોવાનું છે કે લખે છે કે નથી લખતો એટલે એવું અને ઘણી બધી જગ્યાએ પોલિંગ એજન્ટને પહેલેથી જ ફોનો આવતા હતા અમારા કાર્યકર્તાઓને આવતા હતા કે ભાઈ આ વખતે તમે ધીમા પડજો તમારે કંઈ બહુ કશું કરવાની જરૂર નથી એવા ફોનો તો એ લોકોને અસંખ્ય કાર્યકર્તાઓને આવેલા છે એટલે બહુ જ એક પ્રકારનું ટેન્શનનું વાતાવરણ ઊભું કરી દેવાનું કે ભાઈ આપણે કંઈક હેરાન થઈ જઈશું આપણી સામે કંઈક પગલાં લેવાશે એવી પ્રકારનું આખો એક માહોલ એ લોકોએ તૈયાર કરેલો જ હતો પણ બેન બધા એવું માને છે બધા એવું કહે છે હું તો નથી માનતો એટલા માટે એવું કહું છું બધા માને છે કે અમિત શાહની સામે લડવું મુશ્કેલ હોય અને કેટલા લોકોને એવું કહેવું છે કે ભાઈ આમાં તો એક ભયનું પોલિટિક્સ છે આવું બધું તમને શું લાગે કે કંઈ થયું કે તમને ડર મને પર્સનલી તો કંઈ જ્યારે લડવાનું હતું ત્યારે કંઈ મને એવો વિચાર નહોતો હતો કે ભાઈ આ બોર્ડ ઇનફેક્ટ અમારા ઘરના મારા હસબન્ડને મારી સિસ્ટર સિવાય જે બહુ જ ક્લોઝ કહેવાય એના સિવાય અમારા થોડા સગા સંબંધીઓ પણ બહુ ડિસ્કરેજ જ કરતા હતા કે તમારે લડવું જોઈએ તો તમે બીજી સીટ ઉપર લડો પણ આ સીટ પર લડવાની કંઈ જરૂર નથી તમારે શું કરવા ખોટું ખોટું આ સીટ જીતવાની પણ ના હોય તો તમારે લડવાની કંઈ જરૂર નથી ઘણા એન્કરેજ કરનાર પણ હતા કે ભાઈ એમાં શું કોઈ કે તો લડવાનું છે તો વાય નોટ પણ મોટે ભાગે એવો સુર હતો કે તમારે લડવું ના જોઈએ પણ મને પર્સનલી કોઈ એવું કોઈ પણ પ્રોબ્લેમ નથી થયો કે કોઈએ ભાજપના કોઈ પણ નેતા કે કોઈ પણ કાર્યકર્તા કે કોઈ પણ જગ્યાએ એક પેથાપુરમાં જે થયો અનુભવ એ કદાચ પહેલાં એ લોકોએ ટ્રાય કર્યો કે આવી રીતે કરીને ડરાવીને તો હું બીજી જગ્યાએ કારણ કે હું એના પછી જુહાપુરામાં ગઈ હતી તો ત્યાં મુસ્લિમ લોકો મને કહેવા માંડ્યા કે ભાઈ તમે તો હવે પ્રચાર કરવા કોઈ વિસ્તારમાં નીકળી જ નહીં શકો મેં કહ્યું કે કોણે કહ્યું તો કે આવી રીતે તમને એમ કે રોક્યા તો તમે બીજા વિસ્તારમાં જઈ નહીં શકો પણ રેલી ને એવું હોય ત્યારે તો પોલીસ અમારી સાથે હોય છે પણ આખા વિધા આખા કોન્સ્ટિટ્યુઅન્સીમાં એક પણ જગ્યાએ એવું નથી થયું કે કોઈકે રોકવાનો પ્રયત્ન કર્યો હોય કે કોઈક રીતે ખોટી રીતે વર્તન કર્યું હોય કે એવું મને નથી અનુભવ થયો પણ બીજા બધાને આ મેં તમને કહ્યું તેમ પ્રેશર ટેકનિક એ લોકોની હતી જ એટલે એને કારણે એ થાય કે કામગીરી એટલી બધી ચાલી ના શકે અને ઉમેદવારને પછી એ પ્રમાણે સપોર્ટ મળે નહીં તો એટલે અંતે તો તકલીફ પડે જ પણ ડાયરેક્ટ મને કોઈ થ્રેટ મળી નથી પણ આટલી એક કપરી સીટ જેને માનવામાં આવે છે ત્યાં લડવાનું તમારો જે વિચાર છે એનું કોઈ કારણ કરું સ્પેસિફિક કે આજ જ ઉપરથી તમે લડ્યા એટલા માટે કે હું પોતે અહીંયા રહું છું બીજું કે કાર્યક્ષેત્ર પણ અમારું નાનપુરા રહ્યું છે મારા ફાધર નારણપુરામાં વર્ષો સુધી કોર્પોરેટર હતા એટલે અમે લોકોએ બહુ વર્ષોથી જે રાજકારણ કર્યું છે એમાં નરહરીભાઈ અમીન હોય એની સાથે આ લોકો કોન્ટેમ્પરરીઝ હતા યતિનભાઈ ઓઝા કે પછી એની સાથે અમિતભાઈ એમની સાથે કામ કરતા હતા જ્યારે અતિનભાઈ એમએલએ હતા એટલે અમે લોકો એમને એકદમ ગ્રાસરૂટ લેવલથી કામ કરતા જોયા છે એટલે અત્યારે ભલે કાયદા અરે ગૃહમંત્રી બની ગયા હોય પણ અમે લોકોએ અમિતભાઈને જોયેલા છે કે જે તે વખતે ખરેખર ગ્રાસરૂટથી કામ કરતા હતા એટલે બીજું કે એટલે એ સામેનું પાર્ટીનો તો ઉમેદવાર જે પણ હોય પણ મારે પોતાને આ કાર્યક્ષેત્ર છે અને જ્યારે પાર્ટીએ મને કહ્યું કે તમારે અહીંયા આગળ લડવાનું છે અને હું જો ના પડત તો ના પણ આપત પણ મેં એગ્રી હું એગ્રી થઈ અને પાર્ટી પછી ગો એડ ગયો એટલે પણ અહીંયા પડાપડી પણ નહોતી ટિકિટ પર સાચી હા એ વાત સાચી કારણ કે અહીંયા આગળ લડવા તૈયાર ના થાય ને લોકોને સારા માટે અમિત શાહની સામે ખોટું લડવું કે મેં તમને કહ્યું તેમ બધી સમસ્યાનો સામનો થાય પણ મને તો એવું કંઈ લાગ્યું નહીં લોકોની વચ્ચે જવાનો તક મળે આખા વિસ્તાર કારણ કે આપણે એટલું બધું વિસ્તાર એક સામટો ફરતા નથી હોતા એટલે આખો વિસ્તાર જોવા મળ્યો જુદા જુદા વિસ્તારની કઈ ખૂબી છે કઈ એની લાક્ષણિકતા છે કે કઈ સમસ્યા છે એનો પણ ખ્યાલ આવે સમય ઓછો હોય છે પણ આપણે જ્યારે રાઉન્ડ કરતા હોઈએ ત્યારે ખ્યાલ આવતો હોય છે એટલે ઘણા બધા નવા લોકો મળ્યા એટલે મને પોતાને આ એક ઓપોર્ચ્યુનિટી જેવી જ લાગી છે કે ભાઈ આ એક પબ્લિક ફિલ્ડમાં આપણે જ્યારે છે ત્યારે ઇટ ઇઝ એન એક્સપિરિયન્સ હા પણ એક નેતાનું વચ્ચે પબ્લિકની વચ્ચે રહેવું એનાથી વધારે સારો અવસર પણ કહ્યું એક્ઝેક્ટલી હા પણ આપણે એવું માનીએ કે હું તમને એવું કહું કે વિના ભયે લોકશાહી ઢબે ચૂંટણી થાય છે તો હવે તમે શું કહેશો એ બાબતે એવું તો બિલકુલ કહેવાય નહીં વિના ભય ને લોકશાહી ઢબે તો આ તમને મેં આટલા બધા જે કઈ વાતો અને બધી અસંખ્ય વાતો છે આનાથી પણ વધારે ઘણી બધી વાતો જેમ કે બપોરે એક જગ્યાએ ત્રાગડથી ફોન આવ્યો કે ભાઈ મારો વોટ કાર્યકર્તા ગયો કે મારો વોટ નખાઈ ગયો છે મોટે પાય થાય છે ત્યાં આગળ એટલે ત્યાં આગળ મેં એની ટેન્ડર વોટ કરાવડાયો પણ આવા બધા ઘણી બધી જગ્યા હતી કે જ્યાં આગળ બોગસ વોટ મારું એવું માનવું છે કે જેન્યુન વોટિંગ જે છે તે પિસ્તાલીસ ટકાથી વધારે હતું નહીં હવે આંકડા જે પણ આવે સાઠ આવે કે બાસઠ આવે કે અને તમે એ પણ જોજો પહેલેથી જ અમદાવાદની પૂર્વ અને પશ્ચિમ કરતાં ગાંધીનગર આગળ જ દેખાતી હતી તો એવું તો શું છે અહીંયા આગળ તે ગાંધીનગર તમારી આગળ જ હોય પાંચ છ ટકા તે છતાં પણ ગઈ વખતે જે વોટ મળ્યા એની પાસે છ સાત ટકા તો ઓછા જ છે કારણ કે લોકોને હવે જે હાડકોર વોટ વોટર છે ભાજપનો તે પણ બહુ નીકળવા તૈયાર નથી લોકો ડિસિલ્યુશન થઈ ગયા છે આખા ઇન્ડિયામાં દેખાય છે તો અહીંનો ગાંધીનગરનો નાગરિક પણ અછૂતો તો ના રહે અમે જ્યારે લોકોને રાઉન્ડમાં જતા હતા ત્યારે લોકોનો જે આવકાર મળતો હતો અને લોકોનો જે રિસ્પોન્સ મળતો હતો એ પણ બહુ અભૂતપૂર્વ હતો કે એવું કોઈ જગ્યાએ દેખાયું નહીં મેં તમને પહેલાં પણ કહ્યું કે જાકારો આપતા હોય એટલે એ બહુ ફરક છે હવે એ કેટલું વોટમાં કન્વર્ટ થાય છે અથવા તો આ લોકોની જે આખી બધી આ જે ડિઝાઇન છે એને કારણે આખું પિક્ચર કેવી રીતે બદલાઈ જાય છે એ તો હવે ચોથી ખબર પડશે એક આખરી સવાલ કે તમારા પ્રતિદ્વંદી અમિત શાહ ભારતીય જનતા પાર્ટી કહે છે કે તેઓ ખૂબ મજબૂત છે એમના કાર્યકર્તાઓ લોકો પણ એવું માને છે કે તેઓ મજબૂત છે અને તેઓ જીતે છે જુઓ એવું તેઓ અગાઉથી જ બધા જ જેમ ઉમેદવારો એવું કહેતા હોય તો આટલા બધા તેઓ મજબૂત છે જીતી જ રહ્યા છે એવું તેમનું માનવું છે છતાં પણ તમે જે અત્યારે કથિત ઘટનાઓની વાત કરી રહ્યા છો જે આક્ષેપ સામે આવ્યા તમારા આ તમામ બાબતો માત્ર માત્ર લીડ મેળવવા માટે તો એથી એમના જ નેતાથી આગળ થવાની તમે કીધું કે એમને સી આર પાટીલ કરતાં વધારે લીડથી ચૂંટાવવા માટેનો પ્રયાસ તો એવું શા માટે તમને શું લાગે તમારા પ્રતિદ્વંદીને તમારા કરતાં સારા વધારે તો કોઈ ઓળખે ને આમ તો વન અપમેનશીપ કે ભાઈ પોતે એક જાતની પોતાની પાર્ટીમાં પોતાનું એક સ્થાન વધારે મજબૂત કરવા માટે હોય

અને એમને ચાન્સ મળ્યો છે આજે આવી રીતે કામ કરવાનો કારણ કે વારંવાર નથી મળતો પ્રાઇમ મિનિસ્ટર ગુજરાતના હોય એની સાથે હોમ મિનિસ્ટર ગુજરાતના હોય એ બહુ યુનિક કોમ્બિનેશન છે અને હિસ્ટ્રીમાં તમને જોવાય નહીં બીજી વાર વારંવાર થાય એવું પણ નહીં તો તમને જ્યારે આવી જગ્યાએ તમે બેઠા છો તો મને ઘણી આ બધી જે ઘટનાઓ હું જોતી હતી મને ખરેખર એવું વિચાર આવતો હતો કે એ પોતે આવી આવી સૂચનાઓ આપતા હશે અને આપતા છે તો તમે કહ્યું તેમ શું લોજિક હોય છે ગુસ્સાવાળા તો છે કારણ કે જે પ્રકારે પત્રકારો હા એ ગુસ્સાવાળા એમણે જ્યારે રાઉન્ડમાં ગયા હતા ત્યારે એમને કોઈએ પૂછ્યું કે ભાઈ કયો મુદ્દો છે તો કે હું જ મુદ્દો છું એમ એટલે એક પત્રકારે મને કહ્યું કે ભાઈ તમારે કયા તો કે હું જ મુદ્દો છું એટલે એરોગન્સ એક જાતની કહી શકાય પણ એરોગન્સ ને બધામાં પણ આ કાયમ માટે એક સતત નથી રહેતું સમીકરણ અને સત્તા પણ સતત રહેતી હતી એટલે આજે નહીં તો કાલે એ પણ આખો બદલાશે અને મને લાગે છે કે કદાચ કરે બીજી વખત હું ચોક્કસ કેટલાક એવા સવાલો છે જે મારે તમારે આચારસંહિતાના કારણે અત્યારે મારે પૂછી નથી શકાય એમને મને ખ્યાલ જ છે કે તમે જવાબ નહીં આપો આચાર સંહિતા છે એટલા માટે હાલ આપણે આ બાબતે વાત નથી કરતા પણ ચોક્કસથી ફરી વહેલા મળીશું પરિણામ બાદ તો આ હતા એ ઉમેદવાર કે જેઓ ગૃહમંત્રી અમિત શાહની સામે લડી રહ્યા હતા મેં તમને અગાઉ પૂર્વ ભૂમિકામાં જ કહ્યું કે દિગ્ગજ નેતા અમિત શાહ ખૂબ જ મજબૂત છે ભારતીય જનતા પાર્ટીમાં તેમને ચાણક્યની ઉપમા આપવામાં આવે છે કથિત રીતે તેઓ એક મજબૂત ભારતીય જનતા પાર્ટીનો પાયાનો પથ્થર છે તેવું કહેવામાં આવે છે આ બધી જ વાતોની વચ્ચે જ્યારે કોઈ ઉમેદવાર કે જે પાર્ટી એવા આક્ષેપ કરતું હોય તો અમારી પાસે રૂપિયા પણ નથી અમારા એકાઉન્ટ બંધ કરવામાં આવ્યા છે અમારા સહયોગી દળના નેતાને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે એટલે કે અરવિંદ કેજરીવાલ સ્થાનિક કક્ષાએ કંગાળ હાલતમાં છે તેમના નેતાઓ તેમનો જ પક્ષ છોડીને જતા રહ્યા છે આ બધી ઘટનાઓની વચ્ચે ઉમેદવારને જ્યારે લડવાનું થાય ત્યારે શું થાય એ કદાચ હવે તમે સમજી ગયા છો સોનલબેનની વાત સાંભળીને ઘણું બધું કહેવું છે ફરીથી સોનલબેનને મળીશું ત્યારે એ વાત પણ હું આપણા સુધી પહોંચાડીશ નમસ્કાર વૈષ્ણવજન તો ते के जे पीड परा जाना